સુરતમાં ભ્રષ્ટાચારના ખાડા ભાજપ માટે બન્યા માથાનો દુખાવો. ભાજપના વોર્ડના ગ્રુપમાં બિસ્માર રસ્તા અને ભૂવા અંગે કાર્યકરોનો આક્રોશ. સુરત શહેરમાં અત્યાર સુધી બિસ્માર રસ્તા અને ખાડાથી સુરતીઓ પરેશાન હતા, પરંતુ હવે સુરતમાં ભ્રષ્ટાચારના ખાડાથી ભાજપના કાર્યકરોને પણ અકળાવી રહ્યા છે. લોકોના ભારે આક્રોશ બાદ હવે સંગઠનના હોદ્દેદારોમાં પણ ભારે રોષ ફેલાઈ રહ્યો છે. આ મુદ્દો હવે ભાજપના વોર્ડના ગ્રુપમાં બિસ્માર રસ્તા અને ખાડા અંગે કાર્યકરોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. રસ્તા ખરાબ છે. રાંદેર ઝોનના કેટલાક ભાજપના કાર્યકરોએ ભાજપના ગ્રુપમાં આંદોલનની ચીમકી આપી છે. આગામી દિવસોમાં આ વિસ્તારના વિદ્યાર્થીઓ પાસે પાવડા તગારા લઈને રસ્તા રિપેર કરવાની ચીમકીના કારણે રાજકારણીઓ અને કોર્પોરેટરની ઊંઘ ઉડી ગઈ છે. ચોમાસાની સાથે જ સુરતમાં રસ્તા પર ભૂવા પડવા અને રસ્તા તૂટવાની ઘટનાએ માઝા મૂકી છે. તેમાં પણ મેટ્રોની કામગીરી ચાલે છે, તેની આસપાસના લોકો માટે રસ્તા આફતરૂપ બની ગયા છે. લોકો અનેક વાર ફરિયાદ કરી હોવા છતાં પણ કોઈ તંત્ર દ્વારા ધ્યાન દેવામાં આવ્યું નથી. વારંવાર રજૂઆત બાદ કામ ન થતાં આક્રોશ વ્યક્ત થઈ રહ્યો છે.